તમારી. હવે એક શબ્દ કોઈ વચમાં આગળ ન બોલતા. હવે અમારે પંચાયત બોડીનું કહેવાનું એમ થાય છે કે બાબા સાહેબનો આ જે હોલનો ઠેરાવ કરવો છે, એમાં પંચાયતની જ્યાં જગ્યા પડી હોય ને એમાં આપણો બધાયનો હક હોય, 18 18 વર્ષ. રેડી? એટલે તમે ગામજનો ડિસિઝન આપો કે આપણે બાબા સાહેબના હોલને જગ્યા ક્યાં ફાળવણી કરવી છે એ તમે કયો.
તો આજે આખા ગામને ભેગું કરીને ઓલો ભાઈ જે હાથમાં છત્રી લઈને વાતું કરે છે ને, એ વડિયા કુકાવાવ તાલુકાના ખજૂરી પીપળિયા ગામના હાલના સરપંચ છે. એટલે ઉપસરપંચ હતા, અત્યારે સરપંચનો ચાર્જ એની પાસે છે. તમને લોકોને ખબર હશે કે ત્યાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો એક હોલ હતો, જેને જર્જરિત દેખાડી અને પાડી નાખ્યો હતો એ હરજીભાઈ કોલડિયા પોતે. અને ત્યારબાદ દલિત સમાજના લોકોએ ભેગા થઈ, આગેવાનોએ ભેગા થઈ અને જે જગ્યા હતી એ જગ્યામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા મૂકી અને તે એક સીસીટીવી કેમેરો મૂક્યો છે. પણ હવે ઓલી કહેવત છે ને કે વાંદરો ગઢો થાય પણ ગુલાટ ન ભૂલે, એમાં ભાઈ એની ગુલાટું ભૂલતા નથી. અવારનવાર કંઈક ને કંઈક હળિયું કર્યા જ રાખે છે. આ બાબતનો જે કંઈ કેસ ચાલી રહ્યો છે ડીડીઓમાં, પણ ડીડીઓ સાહેબને કોને ખબર દલિતો વાળે કઈ તકલીફ હોય તો એ તારીખ પે તારીખ, તારીખ પે તારીખ ચલાવી રહ્યા છે. અને આ ભાઈ ગામને ભેગું કરીને એવું કહે છે કે પંચાયતની જે જગ્યા હોય ને ત્યાં ગામના હરેક વ્યક્તિનો હક હોય. તો ગ્રામ પંચાયતમાં અમે દલિતો બધા ગોદડા ગાભા લઈને બી આવી ત્યાં રહેવા, અમારો હક તો હોય જ ને. ઠીક છે, એ તો હું આગળ વાત કરી, પણ આ બીજો નાનો કટકો છે ને એ પેલા જોઈ લ્યો.
તો લઈ દો તમારા ગામમાં. હવે બહાર ગામના ના આવીને તો તમારા ગામમાં બનાવો. બહાર ગામના નો કામ ઉલળવું જોઈએ. બહાર ગામના કામ આવે છે? બહાર ગામના કામ આવે છે? તો લઈ જાઓ તમારા ગામમાં, ત્યાં બનાવો.
જોયું, આ ભાઈ છે ને એ પ્રવીણભાઈ ભુવા છે અને એનું કહેવાનું એમ છે કે અમારા ગામનો પ્રશ્ન છે, બહારના આવીને વહીવટ ન કરવો, બહારના વહીવટ કરવો હોય તો આંબેડકર હોલ તમારા ગામમાં લઈ જાઓ. એટલે કે ગામ તમારા બાપનું છે ભાઈ, ખાતે કરી દીધું છે. સમાજના લોકોની આ રહી છે, તમારી જેવા બધા ભેગા થઈ જો સમાજને દબાવવાના પ્રયત્નો કરતા હોય તો બહારવાળા આવીશું જ અને થાતી વિધિ કરીશું હોતે. એટલે આપણે બેહવું શાંતિથી, નકામાં પછી તકલીફમાં મુકાઈ જાય, ફોન બોન બંધ થઈ જાય અને આમાં તો ફરિયાદી થાય.
પણ અમે અત્યારે હાલ પૂરતા એ કંઈ વિચાર કરવામાં નથી આવતા ફરિયાદોના. પણ હા, ખોટા લાડ કરશો ને તો ફીટી થાઓ. એટલે જે લોકો જ્યાં લડાઈ લડે છે, જ્યાં એનો હોલ હતો અને જ્યાં બાબા સાહેબની પ્રતિમા મૂકી છે ત્યાં એ થઈ જાય તો બહુ સારી વાત છે. તમે ગામને ભેગું કરી અને ભડકાવો છો કે ઘણી બધી જગ્યાઓ પડી છે અને આપણે અહીંયા કરવો જોઈએ, ફલાણે કરવો જોઈએ, ઢીકડે કરવો જોઈએ, એ ક્યાંય કરવાનું નથી થતો. જ્યાં હતો ત્યાંનો ત્યાંનો ઠરાવ કરી અને ત્યાં આપણે પાછો ઊભો કરવાનો થાય છે. અને ઓલા બેન જે ફફડાવે છે ને પાંખું કે બાબા સાહેબના હાથ કાપીને કહેતા, અમે નથી કાપ્યા, અમે તો બહુ મોટા કર્યા છે અને હજી બહુ લાંબા કરીશું. એટલે મારી માં, આપણે જે રોટલા ઘડતા ને એની રહોડામાંથી બહાર નીકળ્યા ને ત્યાં બાબા સાહેબના લીધે નીકળ્યા છે. એટલે આપણે માતાજી શાંતિ રાખી અને ખાલી જોયા રાખો, આપણે બીજું કાંઈ નથી કરવું હો બેન. અને આ ભાઈ હરજી કોલડિયા હાલના સરપંચ સાથે મેં કાલ ફોનમાં વાત કરી હતી, બહુ હવા કરતા હતા. રેકોર્ડિંગ મૂકું છું, સાંભળો. અને ત્યાં બાબા સાહેબને પ્રતિમાની સામે જે સીસીટીવી મૂક્યો છે ને, એ સીસીટીવીમાં આ ભાઈ કંઈક કપડું નાખી ગયા હતા હરજીભાઈ. જો કે મેન્ટલી જેની દવા ચાલે છે બધાને ખબર છે, તો એને થોડીક દવા આપી અને મેન્ટલી પ્રિપેર થઈ જાય, સારા થઈ જાય એવું કરજો એ વિનંતી સાથે સાંભળો રેકોર્ડિંગ.
જ્યાં પડી હોય ત્યાં બધાયનો હક લાગે, બધાયનો.
આ પ્લોટમાં, આ પ્લોટમાં.
જો આપણા પ્લોટમાં છે, પછી આપણા મફત પ્લોટ કહીને બોતરીયો વાર પ્લોટ, એમાં આપણી પંચાયતની જગ્યા પડી છે. રેડી? આ બાજુ છે આપણી પંચાયતની જગ્યા. એટલે અહીંથી ઠેક જિલ્લા લગન પંચાયતની જગ્યા પડી. અને આ પંચાયતની જગ્યા તમે ઊભા છો એ પંચાયતની જગ્યા છે. ગામની શોખ છે એ પંચાયતની જગ્યા છે. હવે તમે ન્યાય આપો ક્યાં કરવો?
એટલે સાંભળો, બાબા આંબેડકર બધા વર્ણના છે. આપણા છે, એના છે, એના હાથ અટાણે કાપી નાખ્યા છે, એનથી તો કામ થાય એમ નથી. એટલે આપણે બાબા આંબેડકરનો હોલ આપણે મોદી પ્લોટમાં જોઈશું.
એટલે મોદી પ્લોટ એટલે કયો પ્લોટ?
હા, પોતે. હા, પોતે.
હવે ભાઈ, તમે શું કહો છો તમે બધા?
બધાનો સહમત છે એમાં? ઉંગળી આછી કરો, ઉંગળી આછી કરો.
એટલા એમાં સહમત હોય બધા હાથ ઊંચા કરો. હાલો. આવી આવો ગોરધન બાપા. આવી આવો, આવી આવો. આવી આવો. આવી આવો. રેડે? એમાં હોય બધા હા પાડજો. બીજું શું છે? અને સહી કરવી જોઈએ, 8000 કર્યા પહેલા કહી દઉં છું. હવે બધાને પંચમાં સહી કરવી જોઈએ, પંચ.
આ હોલ આ ખતર કરજો. હા,
અને એ બધાયનો હાથ બધાયનો આવે, એમાં ગમે અહીંયા પંચાયત ઉતારે, અહીંયા આમ કે અહીંયા કરી દેવાનું.
હવે ઉભા રહ્યો. હવે તમે બાયું લઈ લો મંદિરમાં, તમે આદમી ઉભા રહ્યો, અમે જાય પંચાયત. રેડી? હાલો, અમે પંચાયત બોડીઓ નક્કી કરી.
હાલો.
હાજી બોલો.
હરજીભાઈ કોલડિયા.
હાજી.
vasant chavda બોલું અમરેલીથી.
બોલો બોલો.
હું લે તમને તકલીફ શું છે?
કોને?
તમને.
અમને તો કાંઈ નથી, તમને હોય તો કયો.
ઓલો આંબેડકર હોલ પાડ્યા પછી તમે બહુ વધારે પડતી તક ઓલું બધું કરવા માંડ્યા છો.
કોણ કરે?
ને પ્રતિમા મૂક્યા પછી તમે ગામ ભેગો કરો, ગામને એમ કહો કે આ બધી જેટલી જગ્યા ખાલી પડી છે પંચાયતની છે એ બધી ગામ લોકોનો હક છે, તો ગામ લોકોને ગોદડા લઈને મોકલી દે રેવા.
હે? હે?
હે?
હું કયો છો?
તમે ઓલા બધા ગામ આખાને ભેગું કરીને એમ કહો કે પંચાયતની જેટલી જમીન હોય એની માથે.
તો તમે ભેગા થાવ તો કઈ નહીં.
હે? એટલે એમ નહીં, તમારે ત્યાં હોલ બનાવવા દેવાનો છે કે શું કરવાનું છે એ કયો ને.
એમ નહીં, તમારો કહેવાનો મિનિંગ શું છે? તમારો કહેવાનો મિનિંગ શું છે?
મારો કહેવાનો મિનિંગ એ છે કે જે જગ્યા ઉપર પ્રતિમા મૂકણી ત્યાં હોલ બનશે, ખોટા લાડ ન કરતા એમ.
તમે મારી વાત સાંભળો, તમે તમારા ગામમાં કરો, આ ખજૂરી પીપર એમ તમારે જરૂર નથી હો.
અરે ખજૂરી પીપળિયામાં અમે આવીશું ને અમે આવ્યા હતા.
ન હોય ભાઈ.
હું અમે આવ્યા હતા, પ્રતિમા મૂકી હતી ને હજી અમે આવીશું.
હા તો આવી જવાનું, ફોન ન કરવો આ બાબતે.
ખજૂરી પીપળિયા કોઈના બાપની જાગીર નથી.
આમાં ત્યાં જો અમરેલી પોલીસ સ્ટેશન હળવું છે, અહીંયા પાસે છે, ફરિયાદી કરી દે ને વળી આવી જાય.
હ, જરૂર પડી છે ને તો એ કરીશું, પણ તમે ખોટા લાડ કરો માં.
હા, અને આમાં ખોટા ફોન કરવાય નહીં, તમારે ખોટા ફોન કરવાય નહીં એમ.
સરપંચ વિયા ગયા એમ તમે વિયા જાઓ. સરપંચ જેમ ઘરે ભેગી ના થઈ ગયા ને એમ તમે ઘર ભેગી થઈ જાઓ.
એ અમે ભલે ને થઈ જઈ, એ થાતી હોય એ થાય ભાઈ, બાકી આ બાબતે ફોન ન કરવો.
એટલે જે થાતી હોય એ કરો, બીજી રેવા દ્યો. હા, બાકી ખોટા લાડ ન કરવા, કાયદાની વિરુદ્ધ જવાના પ્રયત્નો ન કરો, નકર પછી ફાટી રહે મારા વાલા.
તમે કાયદાના વિરુદ્ધ જાઓ છો, તમને બે પડી, અમે ભેગા કર્યા તો તમે ભેગા થતા તો કઈ વાંધો નહીં.
હું એટલે તમે ગામને ભેગા કરીને જે સમાજની વિરુદ્ધ ઓલું કરો છો ને, સમાજ વિરુદ્ધ ગામને ભેગું કરવાનું બંધ કરી દેજો હરજીભાઈ, તકલીફ થાય એમ કહું છું.
તે ગામને જ ભેગું કરવાનું હોય, એ ગામને જ કરવાનું હોય ભેગું ભાઈ. કાંઈ કોઈ બહાર
શું કીધું?
હું
ગામને સમાજની વિરુદ્ધ ભેગું કરી અને જે તમે જાતિવાદ ફેલાવવાના પ્રયત્નો કરો છો ને એ બંધ કરી દો, નકર બહુ તકલીફ થાય.
સમાજની વિરુદ્ધ તો તમે કાંઈ ન થાય, થાય કરી લેવાનું,
આપણે સરપંચ ઘરે વીયા ગયા ને એમ આપણે ઘરે વીયા જાઉં.
એ થાય કરી લેવાનું ભાઈ તારે.
હા તો થાય કરી જ લે કે તમને પૂછ.
હો, મંદિર દોડવા જા.
અરે હું દોડવા મળીને તારી ફાટી રહે હરજી.